શહેરા તાલુકાના ખૂટખર ગામના રાઠોડ અને નાયક ફળિયા સહિતના વિવિધ વિસ્તારોમાં છેલ્લા ત્રણેક માસથી પાણીની પાઇપો તૂટી જતા પાણીની સમસ્યાથી સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. પંચમહાલ જિલ્લામાં વાસ્મો દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં પીવાના પાણીનો જથ્થો પૂરો પાડવામાં આવી રહ્યો છે, જેમાં 50,000 લીટર પાણીનો સંપ બનાવી તેમાંથી મોટરની મદદથી ઘર ઘર સુધી પાણી પહોંચાડવામાં આવે છે. ત્યારે શહેરા તાલુકાના ખૂટખર ગામમાં છેલ્લા 3 માસ અગાઉથી પાણીની પાઇપો તૂટી જતા રાઠોડ અને નાયક ફળિયાના રહીશોને પીવાના પાણીની સમસ્યા છે. આ સમસ્યાનું નિરાકરણ તો આવ્યું નથી અને કુદરતી આફત આવતા તેમાં વધારો થયો છે. તેમજ આખા ગામના લોકો માટે પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ ગઈ છે. વાવાઝોડામાં ઝાડ પડતા જ 4 જેટલા વીજપોલ તૂટી ગયા હતા, જેથી વીજ પુરવઠો ઠપ થવાથી વાસ્મો દ્વારા કરાયેલા પાણીની સુવિધા પણ બંધ થઈ ગઈ છે, જેના કારણે ખૂટખર ગામના રહીશો માટે પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ છે. જો કે આ બાબતે ગ્રામજનો દ્વારા સરપંચને જાણ કરવામાં આવી હતી અને સરપંચે તાત્કાલિક શહેરા એમજીવીસીએલ કચેરીમાં ફરિયાદ પણ કરી હતી, પરંતુ આજ દિન સુધી શહેરા વીજ કંપની દ્વારા સમારકામ નહીં કરવામાં આવતા છેલ્લા 15 દિવસથી ગામના રહીશો પીવાના પાણીની સમસ્યાને લીધે મુશ્કેલીમાં મુકાયા છે. ફળિયામાં માત્ર એક જ કૂવો હોવાથી કાળઝાળ ગરમીમાં લોકોને પીવાનું, વપરાશનું તેમજ પશુઓ માટે ફરજિયાત કૂવામાંથી પાણી લેવું પડી રહ્યું છે. હાલ ઉનાળો હોય અને પાણીના તળ નીચે જવાના કારણે પાણી પણ પૂરતા પ્રમાણમાં મળતું નથી, જેથી વહેલી તકે પીવાના પાણીની સુવિધા થાય તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
આ બે ચાર જગ્યા ઉપર પાઇપો કોણી થઈ ગયેલી છે, એમાં અમુક પાણી મળી નથી રહેતું અને લગભગ આ ત્રણેક મહિનાથી પોણી એ પેલી પાઇપને લીધે પોણી બંધ છે. અને આ પેલા થંભ હમણે વાવાઝોડું આવ્યું એમાં થંભ બી તૂટી પડ્યા છે, લગભગ 4-5 એવા થંભ તૂટી પડ્યા છે, એટલે લાઇટે અમે બંધ છે. પોણી લાઈનનો થંભ તૂટી ગયેલા છે એટલે પોણી બંધ છે. અને અમારે ફળિયાની અંદરમાં આ એક જ કૂવો છે સાહેબ, આ આટલો અહીંયાથી બધા અમે પાણી ભરી લીધીએ છીએ. બીજું અમુને એટલી સરકારે રાહત તો કરી છે, પણ એનું કોઈ પેલે હો આ છે અમારી પાસે ટોકો આવેલો છે, બધું જ આવેલું છે, પણ પાણી નહીં આવે તો શું કોમનું?
આ ખૂટખર ગામ છે સાહેબ, નાયક ફળિયું છે. આ પાણીની સુવિધા છે, પણ પાણી બધું કોક ચાલુ કરે એટલે બધું પાણી જમીનમાં વહી જાય છે. અને પાણી આ મળતું જ સાહેબ, પણ પાણી હમણાં મળતું નથી એમ 3 મહિના સુધી. તારે વાવાઝોડામાં થાંભલા 4-5 પડી જાય છે, તે પણ હજુ કંઈ પેલે કર્યું નથી. ના સરપંચ સાહેબને હજી જાણ કરી છે, પણ હવે આગળ વાત કરી કે નહીં કરી એ અમને ખબર નથી સાહેબ.
તમે હમણાં પીવાનું પાણી ક્યાંથી લાવો છો?
કૂવામાંથી સાહેબ, આ કૂવો છે, એક જ કૂવો છે, બધા અહીંયાથી પાણી ભરે છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.